તો કૈલાસબેન દરવાજો બંધ કરી દઉં, જાઓ.
તારે તો મરતા જ રહેવું, હું બંધ કરું ખોલું તારે. ગાઈસ, રાકેશભાઈ નાઈને વી આવ્યા છે અને એમ કહે છે કે ઉપરથી બરફ પડ્યો એવું લાગે છે મને.
બહુ ઠંડુ થઈ ગયું અત્યારે. અમારા ગામમાં એટલો વરસાદ પડી ગયો ને કે મને એમ છે કે અમારા ગામમાં અત્યારે નદીઓ ચાલુ થઈ ગઈ.
નદીઓ અમારા ગામમાં નદીઓ તો નથી, તો દરિયો ભરાઈ જાય, બીજું કઈ નહીં.
સવાર સવારમાં
ગામ કે હમ ભી ક્યા ચીજ હે, સબ બોલતે હે કે ઔરત કા. તો રાકેશભાઈ, આયા ટીપણું ભરાઈ ગયું છે, વધારે પાણીનો દુરુપયોગ ન કરાય.
વીજળી થાય બાપ.
હા, એ તો મને ખબર જ છે, પણ આયા આ ડોલ ભરાઈ ગઈ. રાકેશભાઈ એમ કહે છે કે હું પાણીમાં નાહી લઉં. મિત્રો જોઈ લો, ઠંડા પાણીથી રાકેશભાઈ નાહી છે.
મારા મમ્મીના મમ્મી લાવ્યા હતા બદામ. કેમ લાગે કૈલાસબેન?
મમ્મી ના મમ્મી, હું લઈ મમ્મી ના મમ્મી.
કૈલાસબેન લાવ્યા? કૈલાસબેન બદામ લાવ્યા છે એમને. તો હાલો ને એકાદ આમાંથી ગોતીને આપો ને, મને બદામ ખાવીશ. તો ગુડ મોર્નિંગ મિત્રો, એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે.
R.a.s vlog 20 બધાનું સ્વાગત છે.
તો એક અમે આવી ગયા છે નવો વ્લોગ લઈને. તો કેમ કે મિત્રો આજે અમારે ઘરે વરસાદ ચાલુ થઈ ગયો છે ને હું જાગી ગયો છે મિત્રો. તો મેં સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો ને કૈલાસબેન તો ઊભા હતા,
હા, તો ફૂલ વરસાદ આવે છે એટલે મેં રાકેશભાઈને જગાડીને કીધું કે બહાર હાલો, વરસાદ બહુ આવે છે.
નકર પછી હું પાછો ઉડી જાય.
પાછો રાખ ઉડી ગયો. તમારા ઘરે વરસાદ આવે છે? તમારા ઘરે વરસાદ આવે છે તો કમેન્ટ કરી દેજો.
મિત્રો સવાર સવારમાં અમારે ઘરે આવી ગયો છે વરસાદ. જોઈ રહ્યા છો એટલો બધો વરસાદ આવી રહ્યો છે ને એ તો જગાઈ ગયું મને એટલા છાંટા લાઈટ છે હજી વહી ગઈ નથી ગઈ. કૈલાસબેન શું કહેવા માંગો છો આ વરસાદ વિશે?
વરસાદ વિશે બે શબ્દ કહેવા માંગુ છું કે આ વરસાદ તમારે જોતો હોય તો લઈ જાવ અહીંથી, અમારે જોતો.
ઓય બાબા વીજળી થાય ફટાફટી. અહીંયા જતા આખી ડોલ ભરાઈ ગઈ. ઓલો ટીપણો અહીંયા લઈ લે એટલે અહીંયા કેટલું ભાવ આવે તો. હે મોઢું ધોવાનું બાકી છે, ધોઈ નાખું.
તો ધોઈ નાખ.
વીજળી થઈ ગઈ હો,
તો રાકેશભાઈ, આયા ટીપણું ભરાઈ ગયું છે, વધારે પાણીનો દુરુપયોગ ન કરાય.
વીજળી થાય બાપ.
હા, એ તો મને ખબર જ છે, પણ આયા આ ડોલ ભરાઈ ગયેલું ટીપણું અહીં રાખી આવો તો,
હાલો જાઓ મિત્રો, ટાઈમ નો ઠંડુ ઠંડુ
કારણ કે પાણીનો દુરુપયોગ ન કરાય. જેટલું પાણી મળતું હોય ને એનાથી ખુશ રહેવાય. બરોબર. તો રાકેશભાઈ એમ કહે છે કે હું પાણીમાં નાહી લઉં. મિત્રો જોઈ લો, ઠંડા પાણીથી રાકેશભાઈ નાહી છે. આ વરસાદ તમને
મજા આવી ગઈ મિત્રો.
રાકેશભાઈ કહે છે બહુ મજા આવી ગઈ.
ગાઈસ, રાકેશભાઈ નાઈને વી આવ્યા છે અને એમ કહે છે કે ઉપરથી બરફ પડ્યો એવું લાગે છે મને.
બહુ ઠંડુ ઠંડુ અત્યારે અમારા ગામમાં એટલો વરસાદ પડી ગયો ને કે મને એમ છે કે અમારા ગામમાં અત્યારે નદીઓ ચાલુ થઈ ગઈ.
નદીઓ અમારા ગામમાં નદીઓ તો નથી, તો દરિયો ભરાઈ જાય, બીજું કઈ નહીં, ગામ ધોવાઈ જાય.
સવાર સવાર હવે તો મોઢું નથી ધોયું મિત્રો મેં, નાઈ નહીં.
તો પેલું કામ એમ જ કરવાનું, પેલા નાવાનું, પછી આખો દિવસ ધોવાનું.
પેલા જાવું પડે હો મિત્રો, પેલા જાગીને પેલા નાવાનું. હા, સૂર્ય દાદા કઈ દેખાતા તો નથી, તો હું નાઈ નાખ્યો, નકર તો પેલા મોઢું ધોઈ પછી દર્શન કરી ને કાકા કઈ બેન.
બરોબર.
હા, આખો ધ્રુવ જો મિત્રો, ફોન અત્યારે હલે જો.
તો અમારા પાયલબેન ગયા છે આજે ખેતીવાડીમાં કામ કરવા.
આવવાનું કેમ ખેતીવાડી કરશે? આજે મને એમ છે આવી છે હોટલ જો.
હવારે
ઓહો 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 ઓહો. તો મિત્રો અમારા ગામના શું કે ખબર છે, ઓલા રામ લક્ષ્મણ બે દડે રમે, ક્રિકેટ રમે. ધ્રુવ છે.
તો મિત્રો પાયલબેન આવી ગયા છે ઘરે. અચાનક ગડી ગયા, ખબર ન પડે ધીમે આવી એમ. કાં હતા ગયા? જો મિત્રો, એ અમારાથી ડરીને હતા જાય, ખબર છે વ્લોગમાં લે એટલે. એ પાયલબેન ગાયબ થઈ ગયા. નહીં લાવો. તો મિત્રો હવે પાયલબેન આવી ગયા છે, આપણે હવે ચા બનાવો છે, તો પાયલબેન ને કઈ દૂધ લઈ આવો એમ. કોને ખબર નહીં વ્લોગમાં આવતા હું બર પડતું હોય કઈ ખબર. આ પાછો આવી ગયો લાગે. જોઈ લો મિત્રો વીજળીના તડાકા.
ભડાકા.
આજે મને બહુ ડર લાગે છે કારણ કે ખૂબ જ ભારે વરસાદના કારણે.
વરસાદના કારણે ફૂલ ડર લાગે છે, ભડાકા થાય છે મિત્રો આજે.
તો મિત્રો જોઈ લો, મારા ઘરમાં પાયલબેન નું કઈ નામો નિશાન જ નથી. જોઈ લો, હવાના પથારા પર પડ્યા છે મારા. તો ફાઇનલી મિત્રો પાયલબેન આયા છે. જોઈ લો તમે, હવારે બહુ વડથી કહેતા હતા કે હું દાડીએ જાઉં છું. દૂધની માં આવે તો દૂધ લેવો, ડોલ લેવા જાવ, ડોલ.
ચાલુ છે.
હું ડોલ લેવા જાઉં છું, ડોલ. કારણ કે અહીંયા ભરાઈ ગયું પાણી, પાણી વેસ્ટ થાય છે ને મારી ઘરે, તે હું ડોલ લેવા જાઉં છું. ઓલો ટાંકો રાકેશભાઈ ઉપાડતા થઈ, ટાંકો ભરાઈ ગયો. અમારા ઘરે લાઈટ વહી ગઈ છે, તે હું ડોલ ભરો વાના. મિત્રો નાસ્તો કરવા અમે નાસ્તો કરીએ છીએ.
કૈલાસબેન તો ચશ્મા પહેરીને નાસ્તો કરવા બેઠી જતો હતો. આ પૌવા ને આ નાના પૌવા ને મોટા પૌવા ને શાક ને રોટલી ને શાક ને અમે બે વારું નાસ્તો કરીએ છીએ અત્યારે મિત્રો. અને કૈલાસબેન ચશ્મા કેમ પહેર્યા બધા મિત્રોને કહી ગયો તો.
આ ચશ્મા પહેરવાનું એક કારણ છે, તમને હું નહીં કહું.
કૈલાસબેનનું ચશ્મા પહેરવાનું એક કારણ છે. અને અમે અત્યારે નાસ્તો કરી લઈએ મિત્રો. કેમ લાગે કૈલાસબેન?
મજાનું લાગે. તમે પણ આવો નાસ્તો કરવા ક્યારેક અમારી ઘરે મિત્રો.
તમે પણ આવો ક્યારેક નાસ્તો કરો તો પૂરો થઈ જાય, પછી નહીં આવતા ખોટો અમારે મહેનત વધી જાય. અત્યારે જલ્દી આવો, જલ્દી આવી જ જાઓ.
પીક
કૈલાસબેન નાસ્તો લઈ લીધો હે.
Bye bye.
Bye bye નહીં, નાસ્તો કરી લઈએ ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં.
બન્યા રહેજો વ્લોગમાં. વ્લોગમાં.
બહાર નીકળો તો કૈલાસબેન તો અહીંયા ખાતા હતા બદામ. લે, કોણ લેવું કૈલાસબેન બદામ?
હું જ લાવી, પૂછો થોડું એમાં વળીએ.
ક્યાંથી? આ ચશ્મા તો મારી લાગે છે.
હોય કોને અહીંયા બીજા
લે, એવું છે, ચશ્મા તો મારી જ છે હો મિત્રો.
ખેલા સરસ.
મિત્રો પૂછ લેવું કેવી લાગુ, કોમેન્ટમાં જરૂર કરી દેજો. અને મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જલ્દી જલ્દી 4000 ફોલો કરી દો એમ કહેજો.
કરજો કરજો.
કૈલાસબેન ઇન્સ્ટાગ્રામની આઈડીમાં થઈ ગયા છે 3000 ઉપર પ્લસ ફોલો થઈ ગયા છે. હવે 4000નો ટાર્ગેટ છે મિત્રો. જલ્દી જલ્દી આપણે 10K પૂરા કરવાના છે. કેમ લાગે કૈલાસબેન?
બહુ મસ્ત લાગે, પણ કરતું નથી ફોલો. મારે તો આઈડી બંધ કરી દઈશ.
તો જલ્દી ફોલો કરી દો ને કે કૈલાસબેન આપણા બધાની વચ્ચેથી વહી જાય ઇન્સ્ટાગ્રામમાંથી.
રાતો ઉપર જવાનું પ્લાન બનાવે છે.
ના ના, ઉપર નહીં, આપણે બધાની વચ્ચેથી વહી જાય ઇન્સ્ટાગ્રામમાંથી, યુટ્યુબમાં તો રહેશે જ. ફાઇનલી મિત્રો હું ને અલ્પેશ આવી ગયા છે અત્યારે દોસ્તારના ઘરે રીલ્સ બનાવવા. તમે જોઈ રહ્યા છો અત્યારે લાઇટ બાઇટ ગોઠવી છે ને હું અહીંયા 2-3 રીલ્સ બનાવી લઉં અને એ પાછા આપણે ઇન્સ્ટાગ્રામમાં અપલોડ થશે મિત્રો, જોઈ લેજો. ફરીવાર વરસાદ આવે એવું લાગે છે, વાતાવરણ એવું થઈ ગયું છે વરસાદ રોકું, જોઈ રહ્યા છો તમે. અને શું કહેવાય કે મારે જવું છે અત્યારે બિલ ભરવા, તો હું અત્યારે ફ્રેશ બેસ થઈ અને નાહીને કપડાં બપડા બદલાવી ને બિલ ભરવા જવું છે. એટલે કૈલાસબેન ક્યાં છે? કૈલાસબેન
કૈલાસબેન આયા છે પણ બિલ નથી આવ્યા.
બિલ અહીંયાથી મારા ઘરમાં છે, પૈસા તો દે.
પૈસા
20 રૂપિયાનું બિલ થોડું ભરાય કઈ.
આ ટિકિટ.
ટિકિટ શું કરવી, કઈ હાલીને જવાનું છે.
ઓ my God,
હાલીને જ જવાનું હોય ને. હા જો ને, આ ગાડલું ઉચકાવું થોડી, કેમ હું લઈ લઉં.
એને ખબર
લોકેશન જોઉં તમે મિત્રો અત્યારનું. અને હું જાઉં છું અત્યારે, અલ્પેશને ફોન કરી દીધો છે, મારી સાથે આવે છે, પણ હાલીને જવું પડશે કેમ કે બાઇક તો છે નહીં આપણી પાસે. થોડો થોડો વરસાદ આવે છે એટલે હું અહીંયા ઊભી ગયો છું. અહીંયા બાપા સીતારામનું મંદિર છે, તમે દર્શન કરી લો. મેં તો ઓલરેડી કરી જ લીધા છે. તો ફાઇનલી મિત્રો અંધારું ઘણું બધું થઈ ગયું છે ઓલરેડી અને હું મારા મમ્મીને લઈને આવી ગયો છે અને કૈલાસબેન તો અહીંયા રોટલા કરતા હતા અંધારામાં.
બરોબર બોલી જાઓ.
કૈલાસબેન હા, હું રોટલા કરો છો?
આવો
તમારું કામ એ જ છે કા?
બસ લેને.
તો મિત્રો હું છત ઉપર આવી ગયો છું અત્યારે, ઘણું અંધારું છે. રાતનું લોકેશન છે બાબરકોટનું. તો આ વ્લોગ અહીંયા સુધી તમે શું કહેવાય કે હવે આપણે રાત થઈ ગઈ છે, તો હવે તો આપણે ખાઈ પીને પછી મોબાઈલ ઘુમાવીને સુઈ જવાનું છે. એડિટિંગ બેડિટિંગ કરી તો કેટલા વાગી જશે, મતલબ 11 વાગ્યે, 11-12. તો આ વ્લોગ અહીંયા સુધી. તો શું કહેવાય, આવો નવો વ્લોગ અમારા ચેનલમાં આવતો રહેશે. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, સબસ્ક્રાઈબ કરી દેજો.
અને શું કહેવાય?
બધા મોતી.
અને શું કહેવાય? કઈ ફૂલ?
ફૂલ જાય સંપુ કે કેવા તું.
અને મને પણ નથી ખબર આ કઈ ફૂલ છે. તને ખબર છે?
નહીં.
અને મિત્રો, આને તમે કયો કઈ ફૂલ કયો, કોમેન્ટ કરી દેજો. હા.